શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના શુક્લ પક્ષની ekadashi પાપાંકુશા કે પાશાકુશા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણ શ્રી કૃષ્ણની જય. મિત્રો, ekadashi એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. વર્ષની કુલ 24 ekadashi થાય છે અને જ્યારે 3 વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે ekadashi એ માસની કુલ 26 ekadashi થાય છે. આ 26 એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. ભગવાન શ્રી નારાયણ આ એકાદશીના સ્વામી છે, કારણ કે એકાદશીની તિથિ ભગવાનના સ્વરૂપમાંથી જ ઉત્પન્ન થયેલી છે. સ્વયં ભગવાનની રક્ષા કરેલી હતી, એટલા માટે એકાદશીને પ્રભુએ વરદાન આપ્યું છે કે જે આ એકાદશીની તિથિનું વ્રત કરશે, ઉપવાસ કરશે, પ્રભુની ભક્તિ કરશે, પૂજન કરશે, મંત્ર જાપ કરશે, તેને સર્વે પાપોમાંથી મુક્તિ મળશે, અંતે ગોલોકધામની પ્રાપ્તિ થશે. એમાંય ખાસ કરીને આ આસો માસના આ એકાદશીનું મહાત્મ્ય તો અલગ જ છે. અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે, ત્યાં સુધી કે માતૃપક્ષ અને પિતૃપક્ષની ત્રણ ત્રણ પેઢીની પણ મુક્તિ થાય છે. આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. ભગવાન નારાયણની મૂર્તિ, ફોટો જે આપણી પૂજા કક્ષમાં હોય તેની વિશેષ પૂજા થાય છે. ભગવાનને તુલસી દલ સમર્પિત કરવા, માખણ, મિશ્રી અથવા ફલ ફલાદી ભોગ, દૂધની સામગ્રી છે, ખીર છે આદિ ભોગ સમર્પિત કરવા, તેમાં પણ તુલસી દલ પધરાવવા, ભગવાનના નામ જપ કરવા. જે મંત્ર આપણને ઈષ્ટ હોય તે 108 વાર જપી શકાય છે. તુલસી માતાજીની સવાર સાંજ પૂજા કરવી. ભગવાન નારાયણને પ્રિય એવી આ એકાદશીના વ્રતનો સંકલ્પ પણ સવારે જ કરવો કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. ઉપવાસ કરવો હોય તો ફલ ફલાદી, ચા, દૂધ, કોફી લઈ શકાય છે અને જો એક ટાઈમ ભોજન લેવાની ઈચ્છા હોય, શરીર સાથ ના આપતું હોય તો ભોજન પણ લઈ શકાય છે, પરંતુ સાત્વિકતા બનાવી રાખવી. આ દિવસે કોઈની નિંદા કુથલી કરવી નહીં, પ્રભુ ભજનમાં સમય પસાર કરવો.
વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, તે કરી શકાય છે, સાંભળી શકાય છે. પશુ પક્ષીને દાણાચરણની વ્યવસ્થા કરવી, દાન પુણ્ય અવશ્ય કરવું, કારણ કે આ ekadashiનો મહિમા દાનથી પણ વધુ લાભ અપાવે છે. ekadashina દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. જે આપણી ઈચ્છા હોય એ પ્રમાણે દાન પુણ્ય કરતા રહેવું. દાન કરવું પશુ પક્ષીને તે આપણી ફરજ છે, કોઈ ઉપાય નથી. માટે આપણે પ્રકૃતિમાંથી કંઈક લઈએ છીએ તો પ્રકૃતિને આપણે કંઈક આપવું પણ જોઈએ. આ જ યજ્ઞ છે. આ ઉપરાંત પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, જે ઓક્સિજન આપણને આપે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો અને ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો સર્વદેવમય પીપળાનું વૃક્ષ છે. દેવતાઓનો વાસ, પિતૃઓનો વાસ, માટે પણ પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય છે. આજે જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, પૂજા ન કરે. સૂતક હોય તો પણ વ્રત થાય છે, પૂજા નથી થતી. પરણેલી બહેનો હોય તે પોતાના પતિને પૂછીને વ્રત કરે તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત આજનો દિવસ એવો છે કે 11મી તિથિ, જેમાં આપણા સ્વાસ્થ્યમાં જોઈએ તો પેટમાં મંદઅગ્નિ હોય છે, એટલા માટે આપણા ઋષિ મુનિઓએ આપણને ekadashina વ્રતનું સૂચન આપેલું છે, જેથી આપણે ઓછું ભોજન કરીએ અને ભૂખ્યા રહેવાની પણ આવશ્યકતા નથી, દુઃખ લગાડવાની વાત નથી. જો ekadashinu વ્રત ન થાય તો પ્રભુનું નામ જપ કરી લેવું, માનસી સેવા કરવી. આ ઉપરાંત આજે ekadashinu વ્રત એવું છે કે જો આપણે આપણા ધનનો જ ઉપયોગ કરીને આ વ્રત કરીએ તો ઉત્તમ છે. જેમ કે બહાર ગામ જવાનું થાય તો પારકું અન્ન ન ખાય તો વધુ સારું. ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને આ ekadashina મહાત્મયને કહેલું છે. તે ekadashini વ્રતકથા પણ સાંભળી લઈએ. એકવાર યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે મધુસૂદન, આસો માસના શુક્લ પક્ષની ekadashinu નામ શું છે? આ વ્રત કરવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આસો માસના શુક્લ પક્ષની ekadashinu નામ pashakushaekadashi કે પાપાંકુશા એકાદશી છે, જે સમસ્ત પાપોને નષ્ટ કરનાર છે, અક્ષય પુણ્યને આપનાર છે. આ ekadashina દિવસે મનોવાંછિત ફળની પ્રાપ્તિ માટે ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. આ પૂજન દ્વારા મનુષ્યને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાથી પ્રાપ્ત કરે છે તે ફળ ekadashina દિવસે ક્ષીરસાગરમાં શેષશૈયા પર બિરાજમાન ભગવાન વિષ્ણુને નમસ્કાર કરવા માત્રથી જ મળી જાય છે. મનુષ્યને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. જે વિષ્ણુ ભક્ત શિવજીની નિંદા કરે છે, જે શિવ ભક્ત વિષ્ણુ ભગવાનની નિંદા કરે છે, તે નરકમાં જાય છે.
1000 અશ્વમેઘ અને 100 રાજસૂય યજ્ઞનું ફળ આ ekadashi ના ફળના 16મા હિસ્સાની બરાબર હોતું નથી. અર્થાત ekadashi વ્રતની સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી. જો કોઈ મનુષ્ય કોઈ કારણને વશ થઈને ekadashીનો ઉપવાસ કરે છે તો તેને યમ દર્શન પણ થતા નથી. આ ekadashીના વ્રતથી મનુષ્યને સ્વસ્થ શરીર, સુંદર સ્ત્રી, ધન, ધાન્ય, સંતાનની પ્રાપ્તિ થાય છે અને અંતે સ્વર્ગલોકની. જે મનુષ્ય ekadashીનું વ્રત કરે છે તેમના માતૃપક્ષના 10, પિતૃપક્ષના 10 અને સ્ત્રી પક્ષના પણ 10 સ્વજનો ભગવાન વિષ્ણુના વેશ ધારણ કરીને સુંદર આભૂષણ સહિત વિષ્ણુલોકમાં જાય છે. જે મનુષ્ય આ આસો માસના શુક્લ પક્ષની પાસા કુસા ekadashીનું વિધિપૂર્વક વ્રત કરે છે તે હરિલોકને પામે છે. જે મનુષ્ય આ ekadashીના દિવસે ભૂમિ, ગાય, અન્ન, જળ, વસ્ત્ર, છત્રી આદિનું દાન કરે છે તેને સ્વસ્થ દીર્ઘાયુ સંતાનની પ્રાપ્તિ થાય છે. ધન ધાન્યથી પરિપૂર્ણ સુખ ભોગવે છે. એવો મહિમા છે આ ekadashીનો. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં આસો માસના શુક્લ પક્ષની પાસા કુસા ekadashીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી ekadashીની વ્રતકથા, પૂજન વિધિ, મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ ekadashીના વ્રતમાં ઉપવાસ કરાય છે. ઉપવાસ અર્થાત ભગવાનની નજીક રહેવું. ભૂખ્યા રહેવાની પણ આવશ્યકતા નથી. અત્યારે શરીર આપણને સાથ નથી આપતું, બધાને કંઈક ને કંઈક રોગ જકડી રાખે છે. ત્યારે વ્રત ઉપવાસ ન થાય તો માત્ર પ્રભુનું સ્મરણ કરવું, શુભ કર્મ કરવા, કારણ કે કર્મ કરશું એવું ફળ ભોગવશું. તેમાં આ કર્મની દુનિયા છે, આ પૃથ્વીલોક છે. ગ્રહ, નક્ષત્ર, તારા તો તેનું કામ કરશે, પરંતુ મનુષ્યના કર્મો પહેલાં કામ કરે છે. એટલે કે આપણે આજે જે વાવશું તે આગળ જાતા લણશું. એટલા માટે કહેવાય છે કે શુભ કર્મ કરતા રહો. ભક્તિ થાય કે ન થાય તે જરૂરી નથી. માટીની મૂર્તિની પૂજા કરીએ કે પથ્થરની મૂર્તિની પૂજા કરીએ કે ન કરીએ, પરંતુ શારીરિક માનસિક રીતે શુભ કર્મ અવશ્ય કરીએ, કારણ કે આપણા હૃદયમાં પણ ઈશ્વરનો વાસ છે અને આ ઈશ્વરની સૃષ્ટિમાં કણે કણમાં પ્રભુનો વાસ છે. પ્રભુ દ્રષ્ટિ ગોચર કરે છે, આપણા ઉપર પ્રભુનું ધ્યાન છે.
જો આપણે દાન પુણ્ય કરીશું, વ્રત ઉપવાસ કરીશું, ભગવો વેશ ધારણ કરી લઈશું કે પછી ઉપરથી સારા દેખાશું, પરંતુ કર્મ સારા નહીં હોય તો અંત સમયે શુભ ગતિ થતી નથી. એટલા માટે સાધુ સંતોએ કહ્યું છે કે કર્મને સારું કરો, વર્તન ચોખ્ખું રાખો, સત્યનું આચરણ કરો, અસત્યનો ત્યાગ કરો. કઠણ છે જીવવું આ રીતે, પરંતુ અંત સમયે મુક્તિ અવશ્ય પ્રાપ્ત થાય છે, અથવા તો જો જન્મ હોય તો સારા કુળમાં જન્મ પ્રાપ્ત થાય છે. તેના કર્મ જ તેને હાનિ પહોંચાડે છે અથવા સુખ આપે છે. એટલા માટે મનુષ્યએ કર્મ બગાડવું ન જોઈએ. તેની એક સુંદર કથા પણ સાંભળીએ. એક ધનવાન મનુષ્યએ એક મંદિર બનાવડાવ્યું. મંદિરમાં ભગવાનની પૂજા માટે એક પૂજારી રાખ્યા. મંદિરના નિભાવ ખર્ચ માટે ઘણી ખરી જમીન, ખેતરો, બગીચા મંદિરના નામે કરી દીધા. ધનવાન મનુષ્યએ એક સરસ વ્યવસ્થા કરી. મંદિરમાં કોઈ ભૂખ્યા, તરસ્યા, ગરીબ, દુઃખી મનુષ્ય, સાધુ સંતો આવે, તેઓ મંદિરમાં 2-4 દિવસ રોકાય, ભોજન માટે ભગવાનનો પ્રસાદ મળ્યા કરે. આ ધનવાન મનુષ્યને એક એવા મનુષ્યની જરૂર હતી જે મંદિરમાં સઘળી માલ મિલકતની બરાબર સંભાળ રાખે, સાથે સાથે મંદિરના બધા કામો પણ સારી રીતે સાચવે. આ મંદિર માટે મેનેજરની જરૂર હતી. તેમ જાણીને ઘણા લોકો આ ધનવાન મનુષ્યને મળવા આવવા માંડ્યા. આ લોકોને ખબર હતી કે જો મંદિરની વ્યવસ્થાનું કામ મળી જાય તો સારો પગાર મળશે, ઘણી ખરી સગવડતા પણ પ્રાપ્ત થશે. પરંતુ આ ધનવાન મનુષ્ય હોશિયાર હતા. તે જાણતા હતા કે મંદિરની વ્યવસ્થા સારા માણસના હાથમાં જશે તો જ આ કામ શુભ રહેશે, નહીંતર આ મંદિરની વ્યવસ્થા ખોરંભાશે. ત્યારે ધનવાન મનુષ્ય બધાને કહેતા કે મારે ભલો મનુષ્ય જોઈ છે, હું તેને મારી મેળે શોધી કાઢીશ. તમારે બધાએ આ જગ્યા માટે ચિંતા કરવાની આવશ્યકતા નથી. ધનવાન મનુષ્યનું આવું વલણ જોઈને ઘણા લોકો તેને મનમાં ઘણું ખરાબ કહેતા, ઘણા લોકો તેને મૂર્ખ અને પાગલ પણ કહેતા. આવું તો થાય જ છે. પરંતુ આ ધનવાન મનુષ્ય કોઈની વાત પર ધ્યાન ન આપતા. જ્યારે મંદિરનું દ્વાર ખુલે છે, લોકો ભગવાનના દર્શન માટે આવતા હતા, ત્યારે આ ધનવાન મનુષ્ય પોતાના ઘરની અગાસીમાં બેસીને મંદિરના દર્શન કરવા માટે આવનાર લોકોને ચૂપચાપ જોતા. એક દિવસ એક મનુષ્ય મંદિરના દર્શન કરવા માટે આવ્યો. તેના વસ્ત્ર મેલા ફાટેલા હતા. તે કંઈ બહુ ભણ્યા ગણ્યા હોય એવું લાગતું ન હતું.
જ્યારે તે ભગવાનના દર્શન કરીને મંદિરમાંથી બહાર જતા હતા ત્યારે ધનવાન મનુષ્યએ તેને પોતાની પાસે આદરથી બોલાવ્યા અને કહ્યું, શું આપ શ્રી આ મંદિરની વ્યવસ્થા તથા સંભાળ રાખવાનું કામ સ્વીકારશો? આ સાંભળીને મનુષ્યને આશ્ચર્ય થયું અને તેણે કહ્યું કે હું ભણેલો ગણેલો નથી, જેથી હું આવડા મોટા મંદિરની વ્યવસ્થા સંભાળી ન શકું. ત્યારે ધનવાન મનુષ્યએ કહ્યું કે મને બહુ વિદ્વાન મનુષ્યની આવશ્યકતા નથી, આ મંદિરનો વ્યવસ્થાપક હું આપને બનાવવા માંગુ છું. ત્યારે તે મનુષ્યએ કહ્યું, આપ શ્રીએ આટલા બધા મનુષ્યોમાં ફક્ત મને જ કેમ પસંદ કર્યો છે? ત્યારે ધનવાન મનુષ્ય બોલ્યો, મને ખબર છે કે આપ શ્રી ભલા માનુસ છો. મંદિરના રસ્તા પર એક ઈંટનો ટુકડો જમીનમાં દટાઈ ગયેલો હતો. આ ઈંટનો એક ખૂણો ઉપર નીકળેલો હતો, જેનાથી બધાને ઠેસ વાગતી હતી. તમે આ ઈંટના ટુકડાને કાઢીને એક બાજુ મૂક્યો, જે દાટેલો હતો તેને ખોદી નાખ્યો. હું બરાબર આ બધું આપનું વર્તન જોતો હતો, એટલા માટે મને લાગ્યું કે આપ વ્યવસ્થા સારી સંભાળી શકશો. ત્યારે મનુષ્યએ કહ્યું, આ કઈ મોટી વાત હતી? રસ્તામાં પડેલ કાંટા, કાંકરા કે પાણા હોય તે હટાવીને દૂર કરવા તે તો નૈતિક ફરજ છે. ત્યારે ધનવાન મનુષ્ય કહે છે કે જે પોતાની ફરજ સમજીને તેનું યોગ્ય પાલન કરનાર જ ભલો મનુષ્ય હોઈ શકે. આવો સીધો સાદો પણ પોતાની ફરજ સમજનાર મનુષ્ય મંદિરનો મેનેજર બની શકે છે, મંદિરનો કાર્યભાર સંભાળી શકે છે, સુંદર વ્યવસ્થા ગોઠવી શકે છે. માટે મારી ઈચ્છા છે કે આપ આ કાર્યભાર સંભાળો. તે મનુષ્યએ કાર્યભાર સંભાળ્યો અને ખૂબ સુંદર વ્યવસ્થા કરી. આ વસ્તુ બતાવે છે કે જેમ કોઈ આપણા કર્મને જુએ છે કે આપણે કેવા કર્મ કરીએ છીએ, કોઈ માટે નાટક કરવાની આવશ્યકતા નથી, પરંતુ આપણું મન કહે છે કે આપણે આપણા કર્મને શુદ્ધ રાખવા જોઈએ, તેમ ઈશ્વર પણ આપણને જુએ છે. જ્યારે ઈશ્વરને એવું લાગે છે કે આ એ લાયક છે, ત્યારે પ્રભુ આપણને ધન, સંપત્તિ કે યોગ્ય પોસ્ટ આપે છે જે આપણા લાયક હોય છે. માટે લાયક બનવું પડે છે, ત્યાર પછી જ એ વસ્તુ આપણને પ્રાપ્ત થાય છે, નહીં કે ગ્રહ, તારા, નક્ષત્રને બદલવાથી કે તેનો ઉપાય કરવાથી. કષ્ટ, પીડા, દુઃખ, દરિદ્રતા, સુખ, વૈભવ, સંપત્તિ બધું કર્મફળનું જ પરિણામ છે, એ વાત યાદ રાખવી જોઈએ. માટે વ્રત ઉપવાસ આપણાથી થાય ન થાય, કોઈનું ખરાબ ન કરવું અને આપણે આપણા કર્મમાં આપણી આત્માનું કલ્યાણ માટે પ્રયત્ન કરતું રહેવું, તે જ આશય છે આપણા ઋષિમુનિઓએ જે આપણને આ વ્રત, જપ, તપ બતાવેલા છે.
પરંતુ આપણે શું કરીએ છીએ? આપણે પ્રકૃતિને ગંદી કરીએ છીએ, નદી તળાવને ગંદા કરીએ છીએ, ઝાડ વૃક્ષ કે જે જીવિત છે તેને કાપીએ છીએ અને પાછા ઉગાડતા નથી. આપણે કોઈનું ચોરી લઈએ છીએ, ચાલાકી વાપરીએ છીએ, જે બધું કુદરત જોઈ રહ્યા છે. માટે આ વાતનું ધ્યાન રાખવું. આ એક બોધ છે જીવનમાં કે આપણે વ્રત, જપ, તપ, ઉપવાસ ન કરીએ તો પણ આપણા આત્માનું કલ્યાણ કરવા માટે કર્મની શુદ્ધતા અવશ્ય રાખીએ, સંતોષ રાખીએ, પરિણામ જરૂર શુભ મળશે. એવા પ્રભુ પરમાત્મા સત્ય સંકલ્પ સત્ય સ્વરૂપ ધર્મરક્ષક ભગવાન લક્ષ્મીનારાયણ દેવને આપણે કોટી કોટી પ્રણામ કરીએ છીએ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.